આપણે એ સ્તર ઉપર રહી અને જમીન ઉપર ખણખોતર કરવું એ મને સારું લાગતું નહીં. પણ તમારા બાળકોને ખૂબ સારા સંસ્કારો આપો એટલે આડાઅવળા અંધશ્રદ્ધામાં ના જાય. અંધશ્રદ્ધા છે એ તમારી ત્રીજી પેઢી તમારા ઘરમાં રહેનાર કોઈ નહીં હોય. અત્યારે કોઈ પણ માણસ, જો મારી ઉંમર થઈ ગઈ છે એટલે ક્યારેક ભૂલથી મારાથી બોલી પણ જાય, મને ખબર ન હોય ને બોલી જાય. ક્યારેક મારે એ શબ્દ કહેવાય ને બીજો આવી જાય, એવું થઈ જાય, ડિલીટ થઈ જાય છે. અને કોકને લાગુ પડે તો સવારે મને કોમેન્ટ કરે, પેપરમાં આવ્યો બાપુ આવું બોલ્યા છે. હવે આ ખાબોચિયામાં ઈટાળો નાખવા જેવું ના છે. અત્યારે આપણે તો ઘરધણીનો અવસર સુધારવા બેઠા છીએ, પણ એમાંથી આર્યો લઈને જતો રહે. આપણને શું ખબર પડે કે ભાઈ આ ઘરધણી તો બધાને ખવડાવીને ખાય ને. એટલે કોકનું મોઢું બરાબર આયેલું હોય ને હવને હરખી દાળો પણ એને ચીકી લાગે તો ઘરધણી શું કરે તા? એટલે આવું બધું પ્રોબ્લેમો બહુ ઊભા થયા છે. જેને પોતાને નાહવા ધોવાની ખબર નથી એ ગંગાજીની વાત કરે છે. હું દાખલો આપું, પાલનપુર નોકરી કરતો હતો. શનિવારે બપોર પછી હું આવું ઓફિસથી, સાંજના થોડી વાર જઈને બેસું. શા માટે? લોકો કેમ આવે છે, લોકો શું કરે છે, નમસ્કાર કેવી રીતે કરશે, અગરબત્તી કેવી રીતે કરે છે, આ બધું જોવા માટે બેઠો બેઠો જોઉં બોકડા ઉપર. એટલે એક જુવાન દીકરો આવ્યો, હનુમાનજીની આજુબાજુ ઓટા મારી અને હેડો. એટલે મેં કીધું ભાઈ આવો આવો. કેમ? મેં કીધું આ મને ખબર નહીં, પણ લોકોનું કહેવું એવું છે કે દર્શન કર્યા પછી એકણ થોડી વાર બેહવું જોવે બોકડા ઉપર કે ભોંય કે ગમે ત્યાં. એટલે ના બેહો તેરી માતા વળગે આપણને. પણ એકને ચોંટાડ્યું એટલે બીજે ચોંટાડ્યું.
એને ટૂંકમાં કહું, એને કહ્યું કે મારા મોટા ભાઈના લગ્ન થઈ ગયા છે, મારા નાના ભાઈને પણ બે બાળકો છે, હું વસોટ ભાઈ છું. કોઈ મહારાજને બતાવ્યું એટલે એમને કીધું કે તારે ભાઈ તારે શનિવારને પનોતી નડા, તે તું 12 મહિના શનિવાર કરજે, તારી હગાઈ થઈ જાય. મેં તને ભાઈ દુઃખ નહીં થાય ને, મારી ઓળખાણ નહીં હાલતો, પણ તને કહું, તું ફરીથી આવું તારા હનુમાનજી મહારાજને નમી પડજે અને કહેજે કે મહારાજ તમારી હગાઈ થયેલી છે. મૂર્ખા, જેને જે વાતની ખબર નહીં એની બાધા રાખી છે, આ તો મેળ આવે. એટલે તમે એટલું તો વિચારો કે આ વસ્તુ કોઈ મળે એવી જ નહીં. હું તો કહું આ મારા માણસો તારે અમેરિકા છે અને મારું ઉપર ખૂબ રાજી થઈ જાય અને કદાચ અમેરિકામાં 2, 5, 10 હજાર રૂપિયાનો કોસ્કો સારો મળતો હોય લાવું. હવે કોસ્કો ભારતમાં મારે જ કોમમાં આવો કે બાપુ બહુ જબરદસ્ત, પણ હવે વસ્તુ જોવો ને, હાઈવે જેવું કરીને મેલ્યું છે. એટલે જો જેનું નથી પારખું ત્યાં તેનું શું કામ છે? ધોબી વસીને શું કરે જો નાગા બાવાનું ગોમ. ભગવાને, સંતોએ, અમારા ભારતના ઋષિમુનિઓએ 10-10 હજાર વર્ષ સુધી તપ કરેલા છે. એવું કહેવાય છે કે બેસેલા હોય જંગલમાં ત્યારે એમના શરીરમાં થઈને ભોંસ ઉગેલા છે, તો પણ એ બેભાન અવસ્થામાં બેઠા હતા. ગુરુજીનું માથું કરણની જાંઘ ઉપર હતું. એટલે ભગવાને આ બ્રાહ્મણ બનીને વિદ્યા ભણ્યો હતો ને, એ દ્રોણ ગુરુને સાબિત કરવું હતું. એટલે ભમરો બનીને હોલ પાડ્યો ભગવાને, અને અંદરથી રુધિર વહેવા માંડ્યું. અને એ રુધિર લોહી ગરમ મહારાજને અડ્યું, મહારાજ જાગી ગયા અને આમ જોયું કે હા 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 હા, આટલું લોહી નીકળે છે ને જોવે છે તો આ ઉઠતો નહીં, આ બ્રાહ્મણ નહીં.
ધ્યાન ન કર્યું અને કહ્યું, તું કર્ણ છે ને, જન્મ દેખાતું તું નતું દેખાતું? તો હવે તમારે અત્યારે મોબાઈલમાં જોઈને તારે શું ફેર પડે? 3 ટકાનું છે પ્લાસ્ટિકનું ડબલું, એમાં તમને એવું લાગે છે કે અમેરિકાથી માણસ વાત કરે છે. ભારતમાં પહેલાં કરતા જ હતા સંતો, મહંતો, ઋષિમુનિઓ.